તમારે હાળે હાટું સ્પેશિયલ જો આ વાટકામાં શાક ઠેર્યું છે.
अच्छा।
હાલો ફેમિલી, તો સ્વાગત છે નવા vlogમાં. અને થઈ ગયા છે અત્યારે મને એકદમ કમ્પ્લીટ તૈયાર, કારણ કે આજ જવાનું છે તાવો કરવા. એટલે ઘંટીએ તો આજ રજા છે અને અમારે શિવાંશભાઈ જો અત્યારમાં જાગી ગયા છે. અને આજ તો આવવાના છે શિવાંશભાઈના માસી અને માસા અને નાના નાની. હા, આ તો મહેમાન આવવાના, મહેમાન. કે દેખો હાલ.
બટકું કરું. જાઓ ઉપડો બારા હો, જાઓ.
અને જો રિક્ષા તૈયાર કરી વાળી છે, આજ તો રિક્ષા લઈને જવાનું છે, કારણ કે ગાડીમાં તો કાંઈ બધું સામે નહીં. એટલે જો મબાફણા લઈ લીધા છે, પછી આમાં છે દવણું તાવો કરવાનું ભડકું, પછી આ છે ટીપ સાપડી ભરવા, એમાં લીધા છે બે મશીન ને થોડીક પેપર લીધા છે તળિયે નાખવા. જો એટલી વસ્તુ લઈ જવાની છે. અને હમણાં કિશનની વાટે છે, એ કિશન આવે એટલે હમણાં નીકળી રિક્ષા લઈને. હા હાલો, તો અમારે કિશનભાઈ આવી ગયા છે, હવે નીકળી ઘરેથી. તો અત્યારે પહોંચી ગયા છે મંદિરે ને બધું હારી લઈશું હવે અંદર. અને હવે બાંધવા માંડ્યા છે તો લોટ લોટ બાંધે છે, પછી બનાવશું. અહીંયા સુલે અહીંયા સાપડી બનાવવાની. તો મહેમાનને લઈને એ આવ્યા છે મંદિરે હવે. તો જુવારને એવું કરી વાળ્યું છે ને હવે પરસાદીને એવું લઈને સાપડીને બધું લઈને ગયા છે ઘરે હવે સીધા. હાલો, તો હવે પહોંચી ગયા છે ઘરે અને હવે પરસાદી લેવા બેસી ગયા છે. બરોબર, જો બધા જમવા બેસી ગયા છે. કૈલાસ છે, બધા બેસી ગયા છે જમવા. અને મારી હાળે આટું સ્પેશિયલ, અમારે હાળે આટું સ્પેશિયલ જો આ વાટકામાં શાક ઠેર્યું છે.
કુલર હેઠે મૂક્યો છે, ઠરી જાય ને પછી એને દેવાનો છે. આ વાટકો એનો છે સ્પેશિયલ. હાલો તો હવે બપોરા પાણી કરી લઈ. હા, તો જો આપણે જમી લીધું છે અને હવે જો આ બધા જમવા બેસી ગયા છે. મારા મેડમ છે, મારી અમારી સુહાની બેન, એની માસી, બા ને બધા બેસી ગયા જમવા. અને હવે હાળીએ જો લીધી છે કે મોટો આખો વાટકો ભીરો છે શાકનો, આ કૂટવાડી દીજે પાછો. હારો હાલો, એ જમે છે, આપણે આરામ કરી લઈએ હવે. બપોરે જમી કરીને થઈ ગયા હતા નવરા ને પછી હુઈ ગયા હતા ને હવે જો રોંઢે જાગીને પછી સા પેલા સા પી લીધી મહેમાનને ને હવે પી છે સોડા. ને આખો બાટલો ઉલાળ્યો છે જો, આટલો બાટલો ખાલી છે, આ બાટલો એ આ પી ગઈ છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
તો હવે સોડા બોડા પીને થઈ ગયા નવરા અને મહેમાને વી ગયા છે ઘરે હવના. હવે બધે થઈ ગયા નવરા કા. અને શિવાનીભાઈ તો અમે બેઠા છે. હાલો તો આજનો vlog આપણે અહીંયા જ પૂરો કરીશું. મળશું કાલે નવા vlogમાં, તો ત્યાં સુધી બધાને બાય બાય.